टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તો અમે આવી ગયા છીએ રજવાડુમાં અને અત્યારે પનઘટ પરફોર્મિંગ આર્ટ્સનું અંદર સરસ મજાનું રિહર્સલ ચાલી રહ્યું છે. નવરાત્રિના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે પનઘટ પરફોર્મિંગ જે આર્ટ્સ છે તે ગુજરાતની, આપણા ગુજરાતની જે સંસ્કૃતિ છે, જે ગરબા છે, એને રિપ્રેઝેન્ટ જુદા જુદા દેશોમાં કરતું હોય છે, દેશ વિદેશમાં કરતું હોય છે અને એનું જે અત્યારે હાલ રિહર્સલ ચાલી રહ્યું છે. તો આપણે અંદર જઈએ અને જોઈએ કેવા પ્રકારનું રિહર્સલ ચાલી રહ્યું છે. ચાલો જઈએ. તો આવી ગયા છીએ અમે રજવાડુમાં અને રજવાડુમાં અત્યારે પનઘટ ગૃપ દ્વારા સરસ મજાનું જે રિહર્સલ કરવામાં આવી રહ્યું છે. તમે જુઓ, અલગ અલગ ગીતો, અલગ અલગ ગરબાના તાલ સાથે પનઘટ ગ્રુપના જે સભ્યો છે એ ઝૂમી રહ્યા છે અને નવા ચહેરાઓ જોવા મળી રહ્યા છે, નવા નૃત્ય જોવા મળી રહ્યા છે. સરસ મજાનું જે કહેવાય કે ગરબાનું એક નવું નજરાણું અત્યારે હાલ જોવા મળી રહ્યું છે. પનઘટ ગૃપ દ્વારા અત્યારે હાલ રિહર્સલ કરવામાં આવી રહ્યું છે ને તમે જુઓ અલગ અલગ ગીતો, હા હા હા, કેવા સરસ ગીતો વાગે છે. અત્યારના જે ગીતો ને અત્યારના જે ગરબા છે ને, તમે જુઓ કોઈ પણ જગ્યાએ જાઓ અત્યારે બહાર ક્લબમાં કે એવી જગ્યાએ, તો ક્યાંક કદાચ એવા ગીતો ને એવા ગરબા સાંભળવા નથી મળતા, પણ અહીંયા એ જે ગરબાને રિહર્સલમાં પણ એટલી મજા આવી રહી છે. તો જ્યારે નવરાત્રિ શરૂ થશે ને ત્યારે આજે પનઘટ ગૃપ દ્વારા જે ગરબા કરવામાં આવશે એટલે લોકોને મજા પડવાની છે. ને એવી જ રીતે અહીંયા જો અત્યારે રિહર્સલ ચાલી રહ્યું છે અને અહીંયા એમના જે સર છે એ અત્યારે એ લોકોને રિહર્સલ કરાવી રહ્યા છે. એટલે હવે નવરાત્રિના ગણતરીના દિવસો બાકી છે અને આ ગણતરીના દિવસોમાં અત્યારે હાલ આ ગ્રુપનું ફાઇનલ રિહર્સલ ચાલી રહ્યું છે. અહીંયા કેટલાક જે એમનું ગ્રુપના સભ્યો બેઠા છે અને એ લોકો હમણાં હમણાં સરસ મજાનું રિહર્સલ કર્યું છે અને અત્યારે થોડા આરામ કરવા બેઠા છે. શું નામ છે તમારું?
વિનોદ પ્રજાપતિ.
વિનોદભાઈ, કેટલા દિવસથી આ શરૂ કર્યું હતું રિહર્સલ અને હવે જ્યારે નવરાત્રિને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, કેવું લાગી રહ્યું?
લગભગ અમારી પ્રેક્ટિસ 3 મહિનાથી ચાલુ છે.
3 મહિનાથી પ્રેક્ટિસ. દર વર્ષે આ જ રીતે 3 મહિના પહેલા પ્રેક્ટિસ ચાલુ થઈ જાય.
હા, 2-3 મહિના પહેલાં સેમ સેમ.
અને હવે કેવું લાગી રહ્યું છે? કેમ કે નવરાત્રીના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, એમ તો ઉત્સાહ બધાના.
ફિલિંગ્સ એવી થાય છે કે કે રીતે જલ્દી જલ્દી નવરાત્રિ આવે ને અમે જઈએ રમવા, એટલો ઉત્સાહ છે એમ.
જી, શું પ્લાન છે આ વખતે પછી નવરાત્રીનો?
જે આજે પેલી જો વરસાદ ના પડે તો ભાઈ પાર્ટી પ્લોટ છે, સારા સારા ગ્રુપમાં, પછી સોસાયટીમાં બી અમુક ટાઈમ માનો અમે મજા માણીએ છીએ, સોસાયટીમાં બી રમવાનું.
હા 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 હા.
અને જેટલા ભેગા થાય ગ્રુપવાળા, જેટલા જેટલા જોર ભેગા થઈએ ને એટલું સારું, અમે મજા આવે એકદમ, એન્જોય એકદમ જોરદાર થાય છે.
અચ્છા, તમે કેટલા સમયથી આ ગ્રુપ સાથે જોડાયેલા?
મને પનઘટમાં લગભગ 17થી 18 વર્ષ થયા હશે. 17-18 વર્ષથી છું પનઘટમાં.
17-18 વર્ષથી આ ગ્રુપ સાથે જોડાયેલા છે. અન્ય છોકરાઓ પણ છે જે અહીંયા વાતો કરી રહ્યા છે. શું નામ છે તમારું?
દર્શેશ.
દર્શેશભાઈ, સરસ મજાના ગરબા કરી રહ્યા હતા તમે, કેવું લાગી રહ્યું છે? અને હવે થોડા દિવસો બાકી રહ્યા છે જ્યારે નવરાત્રીના, કેટલો ઉત્સાહ?
અમારો ઉત્સાહ ખૂબ જ છે. દર વર્ષે અમારો આટલો જ ઉત્સાહ હોય છે અને અમે આટલી જ તૈયારી સાથે દર વર્ષે અમે ગરબા રમવા માટે આતુર રહીએ છીએ દર વખતે.
તમે કેટલા સમયથી જોડાયેલા છો?
હું પનઘટમાં હું ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં હતો ત્યારથી, I think 20 વર્ષથી હું જોડાયેલો છું.
ક્યાં વાત હે, ક્યાં વાત હે, ક્યાં વાત હે. શરૂઆતથી તમે જોડાયેલા છો, પનઘટની શરૂઆત થઈ અને હવે કેટલો ફરક છે? કેમ કે ઘણા બધા સભ્યો દર વર્ષે બદલાતા હશે, નવા નવા ચહેરાઓ તમને જોવા મળતા હશે, કેટલો ફરક છે શરૂઆત થઈ અત્યારે?
જેમ જેમ ગરબાનું જેમ મોડર્ન થતો જાય છે એમ એમ અમે બી થોડું થોડા સ્ટેપ્સમાં ઇમ્પ્રૂવ કરતા જઈએ છીએ, પણ અમે અમારી પ્રાચીન ગરબાની જે રીતો છે અમે નથી છોડી રહ્યા. અમે એ જ અમે કરી રહ્યા છે, વર્ષો વર્ષથી એ જ કરતા રહીશું, કેમ કે જે પ્રાચીનતા જે ગરબા સાથે જોડાયેલી છે એ બહુ જ જરૂરી છે એટલે.
તમારું શું નામ છે?
મારું નામ છે અર્પિત ભટ્ટ.
અર્પિતભાઈ, તમે કેટલા સમયથી જોડાયેલા છો અને હવે લગભગ મેં વાત કરી કે 3 મહિનાથી તમારું રિહર્સલ ચાલતું હતું, હવે કેટલો ઉત્સાહ અને કેટલા સમયથી જોડાયેલા?
લાસ્ટ હું 14 યર્સથી જોડાયેલો છું. જી, અને મારી એજ અત્યારે 24 છે. અને ઉત્સાહ નવરાત્રિના જે વાઇબ્સ હોય છે એવા હોય છે કે એકચ્યુઅલી અત્યારે આપણે જે ગરબા જોઈએ છે કે રીલ્સ હોય કે ઇન્સ્ટાગ્રામ પર જે આપણે પોસ્ટ જોઈએ, તો એનાથી આપણે ઇન્ફ્લુઅન્સ થઈએ કે આપણે આવા ગરબા કરીએ, આવા ગરબા કરીએ. પણ છેલ્લા જે અમે 10 વર્ષથી ગરબા કરીએ છીએ કે જે ઓથેન્ટિક ગરબા છે, જે ગરબા મીન્સ કે તાળી, ચપટી અને ઠેસ અને ગઈને જે ગરબા થાય, એ રીતે અમે ગરબા પ્રેઝન્ટ કરીએ છીએ કે જે પ્રોપર ગુજરાતને રિપ્રેઝેન્ટ કરે.
કેમ કે જે પ્રાચીનતા જે ગરબા સાથે જોડાયેલી છે એ બહુ જ જરૂરી છે એટલે.
તમારું શું નામ છે?
મારું નામ છે અર્પિત ભટ્ટ.
અર્પિતભાઈ, તમે કેટલા સમયથી જોડાયેલા છો અને હવે લગભગ મેં વાત કરી કે 3 મહિનાથી તમારું રિહર્સલ ચાલતું હતું, હવે કેટલો ઉત્સાહ અને કેટલા સમયથી જોડાયેલા?
લાસ્ટ હું 14 યર્સથી જોડાયેલો છું. જી, અને મારી એજ અત્યારે 24 છે. અને ઉત્સાહ નવરાત્રિના જે વાઇબ્સ હોય છે એવા હોય છે કે એકચ્યુઅલી અત્યારે આપણે જે ગરબા જોઈએ છે કે રીલ્સ હોય કે ઇન્સ્ટાગ્રામ પર જે આપણે પોસ્ટ જોઈએ, તો એનાથી આપણે ઇન્ફ્લુઅન્સ થઈએ કે આપણે આવા ગરબા કરીએ, આવા ગરબા કરીએ. પણ છેલ્લા જે અમે 10 વર્ષથી ગરબા કરીએ છીએ કે જે ઓથેન્ટિક ગરબા છે, જે ગરબા મીન્સ કે તાળી, ચપટી અને ઠેસ અને ગઈને જે ગરબા થાય, એ રીતે અમે ગરબા પ્રેઝન્ટ કરીએ છીએ કે જે પ્રોપર ગુજરાતને રિપ્રેઝેન્ટ કરે.
અને જેનાથી એક જે સ્પિરિચ્યુઅલ માહોલ હોય ને, એને કનેક્ટ કરવાનો સૌથી વધારે પ્રયાસ કરીએ છીએ કે આવાવાળા ટાઈમમાં 9 દિવસથી જે પાવર મળે ને, આખો વર્ષ કન્ટિન્યુટીમાં રહે અને બીજા વર્ષે ફરીથી એ 9 દિવસની અમે રાહ જોઈએ.
તો જેના થકી આ પનઘટ ગ્રુપની શરૂઆત થઈ, જેના વિચાર થકી આ પનઘટ ગ્રુપની શરૂઆત થઈ, એ ચેતનભાઈ આપણી સાથે છે. ચેતનભાઈ જોડે વાત કરીએ. ચેતનભાઈ, શરૂઆત કેવી રીતે કરી, શું વિચાર આવ્યો અને હવે જ્યારે 20 વર્ષથી પણ વધારે, એટલે લગભગ 24 વર્ષ જેવું થઈ ગયું છે અને તે છતાંય એ જ રીતે એ જ સંસ્કૃતિ સાથે તમારું ગ્રુપ કામ કરી રહ્યું છે, શું કહેશો?
પનઘટ પોતાના ટ્રેડિશનલ સ્ટેપ અને પ્રાચીન અને અર્વાચીન સ્ટેપ્સ માટે બહુ પ્રચલિત છે. છેલ્લા 24 વર્ષમાં પનઘટે પોતાના 42 જેટલા દેશોમાં ઇન્ટરનેશનલ ફોક ડાન્સ ફેસ્ટિવલમાં ભારતનું પ્રતિનિધિત્વ કર્યું છે અને દેશ વિદેશમાં ગુજરાતના ગરબા, પ્રાચીન ગરબા, ટ્રેડિશનલ ગરબા લોકો સમક્ષ રજૂ કર્યા છે અને એ સંસ્કૃતિ અને વારસો જાળવી રાખવાનો પ્રયાસ કર્યો છે. અને પનઘટનું ધ્યેય એ છે કે આ પેઢી અને આવનારી પેઢી સુધી આપણો ગુજરાતનો આ સાંસ્કૃતિક ગરબો, પ્રાચીન ગરબો, અર્વાચીન ગરબો જળવાઈ રહે અને સંસ્કૃતિનું જતન થાય, એ જ અમારી સંસ્થાનો નિયમ છે અને ધ્યેય છે.
ચેતનભાઈ, આ વર્ષે કેટલો ઉત્સાહ, કેમ કે હવે થોડા દિવસો બાકી રહ્યા છે?
નવરાત્રિ એ ભક્તિ અને શક્તિની આરાધનાનો પર્વ છે. આખું વર્ષ આના માટે અમે લોકો રાહ જોતા હોઈએ છીએ. અમે જાણીએ છીએ કે આ વર્ષે કદાચ વરસાદનું વિઘ્ન આવી શકે એવું હવામાન ખાતું વિચારી રહ્યું છે, પણ એની પણ પરવા કર્યા વગર આજે પનઘટે 2024ની આપ જોઈ શકો છો કે નવરાત્રિની સંપૂર્ણ કોસ્ચ્યુમ સાથે, ટ્રેડિશનલ સ્ટેપ સાથે એનો આખરી ઓપ આપી દીધો છે.
ઉત્સાહ તો અમારો બહુ જ બધો છે. લાઈક અમે લોકો 9 દિવસ નવરાત્રિ 9 ડેઝની જ હોય છે, બટ અમારું જે ગ્રુપ છે એ લોકો પ્રી નવરાત્રિ અને પોસ્ટ નવરાત્રિ માટે બી એક્સાઇટેડ હોય છે.
અચ્છા, એટલે
સો અમારી નવરાત્રિ 9 દિવસની નથી હોતી, you can say કે 11 ડેઝ બિફોર રાત્રિ, બિફોર નવરાત્રિ અને રાત્રિ આફ્ટર નવરાત્રિ.
અને એની પહેલાં પાછા 3 મહિના સુધી રિહર્સલ હોય, એટલે 3 મહિના પહેલાંથી નવરાત્રી ચાલુ.
એક્ઝેક્ટલી.
શું કહેશો તમે, શું નામ છે તમારું ને કેટલો ઉત્સાહ?
મારું નામ કૃષ્ણા સૂર્યોદય છે. બહુ જ ઉત્સાહ છે, કારણ કે માની ઉપાસના કરવાની હોય અને જ્યારે શક્તિની ઉપાસનાના દિવસો આવ્યા હોય અને સંગીત સાથે, સંગીત સંધ્યા સાથે જ્યારે ભક્તિ કરવાની હોય ને, ત્યારે આ 9 દિવસ તો વર્ષોથી રાહ જોવાતી હોય છે. અને આ વખતે ઘણા બધા ઉત્સાહ સાથે અમે ટ્રેડિશનલ ગરબા કરી રહ્યા છે, જેનો મને બહુ જ આનંદ છે.